રહણાની ધર્મ ધરતીમાં વાહો કરનારી મારી બ્રહ્મણી આવો ને. કે ચૌહાણો જેટલા દાડાથી આ દાડાની વાટો જોવાતી હતી. કે આજ તો મારા ચૌહાણોના ઓગણે આજ તો સોનાનો જગન આદર્યો. ગોમે ગોમથી મહેમાન આયા. એ ગોમે ગોમથી આજ તો ભુવા તેડાયા છે. આવજે મારી જબરી નવો જોરાવર ડેરા આવો ને. એક
પંચવાળો, હું સ્વામી જતી માતા આવી છું. મારા જતીના આ ડાયરે દાદા રામ રામ છે ભાઈઓ.
મારી સધી તમારું સપનું પૂરું કરશે, કરશે. મારી સધી તમારું સપનું પૂરું કરશે. મારો લાખો પગાર તમારે એણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
પરમેશી ગધડીઓ, મેં સ્વામી જતી માતા આવી છું અડા. આ પરમણીના મિત્રે આવી છે અને ખમાની મજા કહેવરાઈને ઘેર છે એવી માતા છે. પાવળીઓ મારા જતીના ભાઈઓ, ડાયરે ભાઈ કુવાસી થોડી રોમ રોમ છે. આ ચંદની તમારી પરમણી તમારી દેવ એ કરોડ રાશિ છે. મારો રોમ રાજી છે લે ભાઈ.
ના લેતા લોન તમે ના લેતા વ્યાજવા, મારી બ્રહ્મણી આવશે ઘરે બેઠા આલવા.
એ નાલે તાલોટ તમે ડાલે તાવ્યા જવા, મારી મેલડી આવશે ઘરે બેઠા જવા. તારા ઘરના જોને રાજી રાજી થાશે થાશે. તારા ઘરના જોને રાજી રાજી થાશે, તારો જગમાં થાશે નો. તારી કેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
બે ગોળવટી શીખોતર માતા આવી જાય બેટા.
એ નેતા બે આમ ના આવે.
મારા શીખોતરના ડાયરે દાદે રોમ રોમ છે ભાઈઓ ભક્તો.
બે આમાં બે ને
હું ગોળવટી શિકોતર માતા છું લ્યા.
નેતો બે, નેતો બે
મારા રોમ રોમ છે ભાઈઓ.
ને કૂટ્યું હોય આમાં બે ને કે
આઈ મારી ચંદ્રુ મોણાની મારી શિગોતર આઈ લ્યા. કે ચંદ્રુ મોણાના મારા રંજાન મળનારી મારી શિગોતર આઈ લ્યા. આવો મારી આવો ગોવાળ જરા આવો ને.
કોણી ફેરવે જ જાવ. હા.
પંચવાળો એક જફરીયો ભોગ આવે છે મારા ભોગના દાદા રોમ રોમ છે ભાઈઓ. આ ડાયરે આ સંદડી ખૂબ મજા આવતું છે ભાઈ.
તારે મોડવે સોનાનો મોડવ દેવી ગાજે છે. એ તારો મોડવો જોઈને ઉમંગ આયો, મોડવ દેવી ગાજે છે. એ તારા મોડવે મોડવે, એ તારા મોડવે ગોગાજીન જોયા, મોડવ દેશ.
કોઈ સમન ડેરો આવી લ્યા. ભાઈઓ ગરદણીઓ, કોઈ સમન ડેરો આવી લ્યા.
હા માં.
મારા સમન ડેરાના દાદા રોમ છે ભાઈઓ.
હા માં.
આ સંગતિ ખૂબ મજા બોલું ભાઈઓ. તમારા દેવ પણ એસી રહેશે, મારા રોમ પણ એસી રહેશે. અને હવાશેર બંટી આલ્યા છે. હું હવા ભરી રહી અને હવાશેરના હવા મન હું દેખાય લખાવી લ્યા. અને હું સમન ડેરો આવી લ્યા.
આવો મારી ચોટીલા વાહો કરનારી આવો. આવજે મારા ઠાકોરોનો મળનારી મારી ચામુંડ આવો ને. માં તમારો જીઓ મલક જીઓ ને ડેરા બોલો ને. આવજે મારા કાળી રાતના ઓ કાગળ આવો ને.
ભાઈઓ, લા વગાડો ડેકલો અને વગાડો ઢોલ, હું આ જુદી રઘુ બાબા આવી છું લ્યા.
બાપો બાપો. હાલ હાલ
ભગવતી
હાલ હાલ
શું હું બનાવી નાખું?
હાલ.
બોલ. પૂછે જવાબ આલો.
રમતા રમકડા ખોયા માર્ગમાં, રમતા રમકડા ખોયા.
કોણ કોણ ખોળી લાવે રમકડા, કોણ કોણ ખોળી લાવે રે લોલ.
એ બાબા. બોલ સોની જતી માતા લે.
માડી માડી. હો બુવાજી ખોળી લાવે રમકડો, બુવાજી ખોળી લાવે.
નથી હો લાડન, નથી રે રૂપાનો, નથી હો નાના ભુવા, નથી રે રૂપાના. કોણ કોણ કોળી ઠાકોર લાવે રે લોલ.
રમતા રમકડા રમડે, રમતા રમકડા ગોયા.
ચૌહાણ પરિવાર લાવે રમેકડા, ચૌહાણ પરિવાર લાવે રે લોલ.
એક એક.